હાલો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર હો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
કુંભ મેળાનો લાવો લીધો અને સ્નાન કર્યું અને ખૂબ જ જીવનને ધન્યતા અનુભવ્યા, કેમ કે આજે આપણો બર્થડે છે, બરાબર? એટલે ભગવાનને લાખ લાખ ઉપકાર કહી તોય ઓછું, ધન્યવાદ કહી તોય ઓછું, thank you કહી તોય ઓછું કે એવો સંગમ કર્યો જેવો માં નર ગંગા, સરસ્વતી અને યમુનાનો જે સંગમ છે એવો જ મારો પણ સંગમ કર્યો માએ, કે આજ મારો બર્થડે અને મને અહીંયા સ્નાન કરવાનો મોકો મળ્યો. હર હર ગંગે. કાંઈ ના ઘટે હો ભાઈ, જોરદાર મેળો જામ્યો છે હો ભાઈ. હર હર ગંગેમાં. શ્રી દંડી સ્વામી આશ્રમ અરેલ ઘાટની સામે આવેલો છે. અને ભાઈ નકરું માણસ માણસ, હવે તો હું થાકી ગયો માણસ માણસ કઈ કઈ. અને અમારા જગા મહારાજ ને એ તૈયાર થઈ ગયા કુંભમાં સ્નાન કરીને, અને રઘુભાઈ મોબાઈલમાં પડ્યા છે, કાંઈ ઘટે નહીં હો. એ સામે દેખાય માં ગંગા અને યમુનાનો સંગમ ભેગો થાય છે ભાઈ. અને અહીંયા સ્નાન હાલે છે, બધાને ત્રિવેણીમાં સંગમ કરવું છે એટલે ફૂલ ટ્રાફિક છે ભાઈ, ફૂલ. અને એમાં આજ પાછો રવિવાર છે એટલે નકરું માણસ માણસ. થઈ ગઈ ભીડ ચાલુ હો, કાંઈ ના ઘટે. થઈ ગઈ ભીડ હો મોટરસાયકલ વાળાની. હા, મોટા વાહનની તો થાય પણ અહીંયા મોટરસાયકલની થઈ ગઈ ને પછી થયો ડખો ઝીણો ઝીણો.
ઊંચો હાથ રાખ, ઊંચો હાથ. તું નીચો હાથ રાખ્યો તઈ.
થઈ ગઈ ભીડ ચાલુ હો, કાંઈ ના ઘટે.
જોરદાર છે હો ભાઈ કુંભનો મેળો. જીવનની અંદર કુંભનો મેળો કરવો એ ખરેખર લાવો છે. એટલે હવે તો એન્ડમાં આવી ગયા, છેલ્લા ચાર દી જ રહ્યા, બરાબર. અને ખરેખર ભાગશાળી જે જે વ્યક્તિ આવ્યા અને લાભ લીધો એને પણ ધન્યવાદ, અને જેને રહી ગયો એને પણ ધન્યવાદ. એ આવતી વખતે લાભ લઈએ કુંભનો મેળો જ્યાં હોય ત્યાં. એટલે હર હર મહાદેવ.